દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
કાકા.
હા.
હેડો, પેલા ઘર દેખો રે, જાય એ બાજુ.
હા, એ રેજ ઘેર જવાનું છે તાણ આપણે આમ થઈને આ ફરતા ફરતા જાહો.
આમ થઈને આમ થઈને જતા રહીએ પણ.
હા.
બાન પેઢીના તો ગયડા ઘણું હાલતા તાન, મારા તો લખો ભાઈ ઘણું હાલતા તાન.
આવો ભાઈ, આવો.
ઓહ.
એ કરશે, કોથળો લાવજે.
લાવો.
અમાર જીવનની પેઢીમાં તો ગયડા હોપડે હોપડે હાલતા તાન, દોણાય ઘણા હાલતા તાન, રૂપિયાય ઘણા હાલતા તાન, હાલવામાં કોઈ ખોમી રાખી નથી ને કમાતા તા ઘણું એમ પાછા.
બેહો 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 બેહો.
અંજોન બા, એ સોમાડોહાની પેઢીમાં પાચેલો પીળિયો કરછન્યાની પેઢીમાં ઘણો તો બખો આયેલો સન ખૂબ આલેલું છે. મોન ના લોની તો વાતો મોટી છે, યો નહીં દિલાય ઘણું મોટું છે ને ફેફડોય ઘણો મોટો છે ને ઘણું ડોહામાં ડોહાએ ઘણું આદાન. તારો ભીખોડું હતો ઘણું એ પેઢીમાં વતરીને બેઠો હતો ને એને તો ઘણું એ વસાયેલું હતું ને કોઈ દાડો હાલવામાં કોમી એ રાશી નથી પાછી. વિશ્વાસ ના આવતો હું આ છોકરાને છોકરાને ખાઈ લઉં ભાઈ.
કરશન, જુઓ આપણા પરદાદા જેવી ઇજ્જત રાખીએ આપણી.
વાત સાચી, દોણે તો ખાસા હાલતા હતા, મેં ખાસું લઈશેલું.
તે આપણે એમ કરજો, પેલો કટ્ટો પડ્યો હાલજો ભરું આપણે.
એવું જ કરીએ તમે.
એ હાલો તો ઘણું આયોજન, ભગવાન તમને સુખી રાખશે ને બબે શિયોના બાપ બનાવશે ને મરશો એ દાડે મોહણીયમ લોકો હાથી આવશે ને કોઈ દાડો ખોટ નહીં પડવા દે મારો ભગવાન.
ના ના, કેટલા રહ્યો લે?
આ લાયો.
નકર નહીં હાલતા એના ઘેર તો ઘણું એ ખરાબ થઈ ગયેલું છે ભાઈ.
લ્યો ભાઈ, ખોટું કા કે અમને તો ઘણું આલ્યું છે.
આ કટ્ટું છોડીને ઓમો મિલજે પડું એટલે એક કટ્ટું ઉપાડતા ફાવાતા નયે. તું એ કર ચમનું ગ્રા ખોળિયા નો રહેશે હાથી આઈને આવો શીશ તે હું મરી જાઉં ને દાડા તારે કોમ આવે. આ પેઢીનો હું વચન યાદ રાખવાનું, ભણવાનું ઓછું પણ ગણવાનું વધારે. તું એ નવરો તાર માસીના માથા પડેલો હશે. વધે કાઢ કટ્ટું અને ઉપાડી લઈને હેડવાનું કરો.
ચાલશે.
હજી તો ઘણો ઘર ભરવાનો છે.
આ બાજુ જઈને આયા બાકી છે?
ના, હવે જાવું છે ભાઈ.
ના, જો જો, એ તો ઘેર જ હજી હાલ.
હો.
આવજો હો.
આવજો બા.
ઓ માર દક્ષી બાન પેઢીમાં મારું શોભા ઘણું હાલતા ને કોંજી બા ઘણું હાલતા ને હાલવામાં કોઈ ખોમી ન રાખતા.
ઓવા ઓવા, આવર આવર.
વાહ,
એ ભીખા, બોલો લાવજે તાપડિયા મગર.
હા, એ લાયો.
કેમ શાંતિ છે ભાઈ?
હો, શાંતિ છે.
આ તમારો બાબલો તમારો ભાઈ છે આમ જોઈ.
હવે આ માર ભાઈ બાબલો તો હજી બાબલો ને હાલમાં ગયો.
બે બે
વાહ વાહ.
બે.
અરે તું બે હવાનું ઘર કરતું કોઈ માટી વાળું નહીં થતું.
ના ના, એ તો ઘઉં હોય તો હેઠળ માટી બાટી ચડ્યો કે સીડીએ બીડીએ.
ભાઈ, આ કોણ હે?
તમે તો કદી જોયા જ નહીં હોય ને.
ના.
આ તો હે ને ગયડો વગર આખી પેઢી નો હું હોવાના કન ભાવ.
એવું એમ?
ઓવા ઓવા, મારા બાપાના ને બાપાના બાપાનું નામ કાઢું તો કાઢી આલજે.
આ તો છે ને મેં મરી જાય ને તમારો છોકરો ચીડી ચોપડો લઈને ફરશે ને તોય તમારો નોમ આવશે પાછો.
એના ભીખા જો આ એના છોકરાને હો હેડી ને હાથી એ શીખવાડે એમ તમે જુઓ, ભલે કાલ અમે મરી જાય ને પછી પેઢી નોમ કઢાવા તો કઢાવા હોય.
ઓવે ઓવે.
એ મારો શાબાનો કોણજી ભાઈ ઘણું હાલતાનું શોભાએ ઘણું હાલતા ન તો જબરી જબરી ઘડો ને તો વાતો હતી ભાઈ. હાલવામાં તો ટમાટર ને બટાકો ને ઘઉં ચોખા ને બાજરી જે પાકતું એ હાલતા ભાઈ.
એ તો પણ પેલા પોણી એ તો હાલતા બજારા ગયડી યાર, હાલ તો પોણી નું બધું કાઠું આવ્યું કે
હા, એ વાત તમારી સાચી છે. પણ આ ઉશોભા જે હાલતા ને હાલના મોટિયારા ના હાલીએ કે ઉશોભા તો માગો ને તો ટપ દઈને જીવયા આલી દેતા.
ગયડો ના જીવ હારો હતો ને હાલ તો મોટિયા 10 રૂપિયા ના હાલતા.
અત્યારનો જીવ તો પોણી કન ધીરે પાતળો થઈ ગયો. 20 રૂપિયા કોકના ઉછીના આલ્યા હોય તો 18 દાનના તો માગવા જોઈએ પાછા.
ના ના, માગવા પડે, હાલ મોંઘવારી કેટલી વધી જઈએ.
એટલે છે ને ઘણું કાઠું વર આવ્યું છે ને ઘણા વર્ષે આયા છીએ પાછા.
આ ઘણા વર્ષે આયા પણ હલી વાર આવો એટલે આપણે નવું નોમ ચડાવવાનું છે કે એક છોકરાનું એ ચડાવી દેવો, એ દાડે બધું હાલજો.
હોવે હોવે,
પણ આયા તેવા ફેરો ના પડે ને તો વગાડીએ તમારે.
તમારા છોકરાનું નામ તો હું લાલ તૂટીથી કંકુ વાળા કક્ષેરા મસ્ત મજાનું લખી દોય. તમારા છોકરાના નામમાં કોઈ દાડો ખોમી નહીં આવવા દઉં અને ખોટું કોઈ દાડો બોલતો નહીં. આગળનું લખેલું છે એ વાંચું છું બા.
ના ના, લખેલું તો બધું આગળ તો તમારે કાન તો બધું મળી રહે, પણ આપણા છોકરાનું નામ ચડાવવાનું છે એટલે 1051 રૂપિયા એક હાલજો.
એ વખત તમે નોમમાંથી રોકડા છો તો દોણા બોણા તો નહીં આલો તોય ચાલશે મારતો.
ના ના, એક જ પૈસા હાલજો. એટલે હાલ તો આરે લઈને જો, અને આ ભીખો તમારા હાથી આવે છે ઘઉં હાલે.
ઘેર પડે એમાં ઘઉં એટલે કોઈ હેતરમાં ન હલાયા.
સારું તો હેડો, અમે ઘેરે આવશો, અમાર તો ફરવાનું જ છે.
હો હો, ભીખા આપણા ઘેર લઈ જાય ને ભાઈ, બાજુવાળાને ઘેર જવાના એમના આગા થાય રહે. હો.
હા.
એટલે છે ને આ તારા છે ને આ જક્ષીબા કોણજીબા નું શોભા નું ઓના છોકરા છે યારે બધા, એટલે એનું નામ રાખવાનું, જોવાનું, ચોપડો ભૂલી ના જવાનો. આ ચોપડાને કોઈ દાડો ઉંદેડી કટવી ના જુએ, નકર મારા ગઈડીએ આચવીને મૂકેલો ચોપડો છે અને આપણા જીવન માટે અરે ચોપડો આપણી આખી પેઢી આ ચોપડા ઉપર ખાય એક છે, કોઈ દાડો દશી નહીં થાય. હું કેવું ગયડા,
ના ના, વાત સાચી છે. આ બધું તમારે રાખવું જ પડે બાબુ.
કે તમે ઘેરે છોકરાને મોકલો છો કે?
હા, ભાઈને મોકલું જ છું ભાઈને.
ઓવા ઓવા, હું આવું.
હારો વધો ને. બોલો બીજી શાંતિ તો છે કે?
હા, બધી શાંતિ છે, ખમાન મજા છે હાલ તો.
ખાઈ ખાવાનું.
ના ખાય ના બાપા, તો આટલા સુધી રખડવાનું કાધા પીધા વાળા તો પગ ભાજી જાય મારા.
ના ના, આમાં પૂછવું પડે કે ભાઈ.
ના ના, તું પૂછો તારો સ્વભાવ તારા બાપ જેવો છો.
આ ભાઈ આવે તમને ઘઉં આલે ગોમમાં.
ના ના બાબલો હારો, એમ તો ગોમ ઉજી આવશે ને તો વધો નહીં અમન હતો. લેડ પૈસા લઈ લે.
એ આવજો તારો ને બોલાવો એટલે આવજો.
એ આવજો બા.
એ હા
હું આવું તને હાલીને, તમે હોય રહેજો.
હા, હોય જ છું, તમે તાર આલજો. એ પેલું નાનું લોઢિયું ભરીને આલજો.
હા.
તો લોઢિયું ભરીને આલજો.
એ હા.
એ હા.
હા
તો થાચો પડી પડી.
ભાઈ, તો ફર્યાવણું થાચાવણું તો કોણ ઘેર કોઈ નોખવાય ના આવે, તને ખબર પડે છે? આખી પેઢી હુકાઈને મરી જાય, ભૂસે મરી જાય, પણ ફરવું તો પડે, તને ફર્યાવણું કોઈ ના હાલે તારે.
હવે પેલું ઘર રહી જાય.
લડા ઘરે જતા આઈએ. અંજો બા,
અરે ઘણા વર્ષે વળ્યા તમે તો.
ગયા વર્ષે ભાઈ હમણાંથી તો ધંધા પાણી સારું હતું એટલે અપરાતું નતું.
એવું મારા યાર નોમ ચડાવવાનું હોય, તમે ટાઈમસર આવો નહીં, નોમ રહી જાય પછી.
તો માર દોરો ભાન તું ભાન ચેલો ભાન હાથે જીન બાથે જીન મરહો જીન વરહો જે ઘણું હાલતા હતા. લોખવાડ્યોમાંથી લોખવાડ તો વ્યામાં ભાઈ હતા. તમે ઘણું હાલતા ને તમારા ડોહોય ખૂબ હાલતા, ઉપડે ઉપડે ધોન હાલતા, રૂપિયો હાલવામાં કોઈ દાડો બાસી ના મેલતા. તો ડોહા ઘણા જબરા હતા. ભેળા બેહીન મેલા વચ્ચે મેળાવડો જોબ્યો હોય ને ચલમો પીતા હોય બેઠા બેઠા, તો જેટલી વસ્તીઓના કોરે મોટે વાતો ભળતે આવો સ્વભાવના ડોહો હતા. અને આગળ સોમા ડોહાઈએ ખૂબ આલ્યું, જક્ષીજીએ ઘણું આલ્યું. એટલે હાલવામાં તો કુદરત કોઈ દાડો ખોમી રાખતો નહીં, તમારી પેઢીમાં કોઈ દાડો ખોમી નહીં રાખે બા.
તમે બોલો તો ખરું, ઘણું હરખું તમારું ઉપર થઈ ગયું. ભાઈ થોડું છોકરાને શીખવાડો તો એ નવી પેઢીમાં જનરેશનમાં હોય તો સારું.
એટલે હો છોકરોને તો હું હાથે લઈને ફરું, વધારે મને મરતા મરતા પૂર્વજ થાતા થાતા તો આવડી જાય.
એમાં જેવું છે ખબર, તમારી ઉંમર થઈ જઈ છે ને એટલે ઘણું હરખું અમારે જ્યાં સમજાતું જ નહીં, બધું ઉપર થઈને જતું રહે.
વાત સાચી છે, પણ હું કે એમ એટલા માટે છોકરાના હાથી જ રાખીએ કે એને જોયેલું હોય તો શીખે.
હા ના, તમારો છોકરો સારો
ઓવે, એટલે ચેડી ભૂસે ના મરે એટલા માટે હું શીખવાડું છું.
એ વાત ખરી, શીખવાડવી જરૂરી છે. હાલની નવી જનરેશન છે ને એમને એટલી બધી માહિતી ના આવે.
એ આ તો રખડ્યાવાળું કોઈ ઘેર કાકા નોખવા ના આવે ભાડે, ફર્યાવાળું કોઈ મળવાનું નહીં.
ના વાત ખરી છે. ના ના, અહીં તો હાલમાં કેવું છે ખબર, અહીં પોણી ઓછા થઈ જાય, અહીં ધોને આડા ઓછા પાકે છે. અહીં જે મળે એ હાલે છે તમને. અને મારે બે છોકરા નામ ચડાવવાના છે, પણ પહેલી ફેર આવે ને એટલે છોકરા હાજર હોય એટલે ચડાવી દેવરાય.
હા,
એટલે હું ઘર લેતા આવું.
હારો હારો લે તો તમારા ઘેડા તો હુપડે હુપડે હાલતા શીખર, તમે કેટલું હાલો મારો રોમ જોણે. હા તો જીવના ઘણા કાંઠા છે, ઓના હું સમજી આ તો કાઢી નો હેલા, આ તો આટલું ન કીધું હોત તો વાટલી લઈને આવત ના લીધો.
એવું છે, એવું છે ને.
ઓ આ તો પેલા શોમાજીનો જક્ષીજીનો નામ હોય ને એટલે થોડું એ વધારો આવશે, નકર આ તો કાળ દોના કાઢી નો હેલા છે. ઓ ભગવાન તમારી સુખી રાખે, ખૂબ તમારો મેળાવડો આગળ વધાન, ધંધા વેપાર દયા ઘણા હારું રભા.
લ્યો ભાઈ, થોડો આશી બોલજો તાર.
આ આશી તો હવારો નો આશી જ બોલું, બીજો કોઈ ધંધો નહીં આપણા જોડે બા.
અહીં તો
ભગવાન ખૂબ આલ છે, ઘણું આલ છે, છોકરો ના છોકરોનો ઘણો વસ્તાર દાન, તમારી પેઢી ખૂબ લોભી થાય બા.
ભાઈ તાર એવું જ જોવે છે આપણે.
અને મારો રોમ તમારી પેઢીમાં સદાય સુખી જ રાખે.
બરાબર બરાબર.
150 વર્ષે તમે ન મરો એવું મારતા ભગવાનના જોડે પ્રાર્થના છે બા.
તમે તો અત્યારે કહો છો, પણ અત્યારે 150 વાર કોણ જીવે?
તો એવી હસી આલવી કે ભગવાન મારો રોમ 1.5 વર્ષો તમને જીવાડે બા, પણ ભગવાન મારો રોમ સોને મને મારી રખાય હું ના જોણું બા.
ના ભાઈ, તમે કીધું એટલું ઘણું છે. મારા જોડે છે ને કે હું હાલવાનું તો તમે કોઈ બાકી જ ના રાખું. એવો માણસ છું, મનનો એકદમ ચોખ્ખો.
તમે આલશો તાણા મારી પેઢી ખાન, તમે જીવશો તો મને આલશો કે બા.
ના એ વાતે ખરી.
એટલે ભગવાન હું તો કહું ખૂબ તમને આલન ઘણું આલે.
હાલ મારી મંદી હેડે છે ને કે હાલવાનું તો હું તમારે આખે ટરબે ટરબા હાલ દઉં એવો માણસ છું, પણ અહીં મારે ખુદને મંદુ છે નહીં.
હું તો કહું તમારી પેઢીનો વંશવેલો હેડ જોતા આજુબાજુના હાઈવે હુજી પોકે એટલો થાહે તો મને કોઈ વાંધો નહીં, મારી પેઢી ઉપરની સુખી થાય.
ના ના, મારે ભાઈ એવું જ જોવે છે તમે.
એ મારે તો ઘણી લોબી આશા છે ને આશી હારી હાલું છું. લે ભાઈ ઘઉં આલ્યા ભાઈ, હારું તા જોરું પાસે પાછા કોક દાડો આવો ને તો મુલાકાત લેવાની હો.
વાલ્યા. હારું હારું.
અને અમન મરી ગયા ચડિયા ચોપડો લઈને ફરજો, નકર હું ખાહો કંકોડો કે. લે હેડો તાણ.
લે તાર હાથવીન જો તાર.
આ ભાવ જો ભાડે, એ ભગવાન સુખી રાખે તમને.
એ હા, લે પટ્ટું ઉપડાવું કે?
તો ઉપાડી લે હે, ઉપાડો અટ્ટો કટ્ટો છે.
લ્યો હાથું જો તાર.
એ આવજો હો બા.
આ છે તો નોમ રહે છે પેઢીએ, આ છે નોમ લખીને ફરી જાય છે તો સારું છે. ના આલેલું જો જવાનું ના આલેલું આગળ પુણે આડો આવશે આવ્યું ના. આ છે તો અત્યારે પેઢીએ નોમ રહે છે, છોકરાનું નોમ ચડે છે ને બધી પેઢી નોમ નહીં આગળ સારું છે જે છે. હું તો કહું ભગવાન એમનું સારું કરે ને મારું સારું કરે.
જય માતાજી મિત્રો, અમારી ચેનલને ખૂબ સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો, શેર કરજો. અને આ ચેનલ ફક્ત મનોરંજન માટે છે અને આવા માણસો કોઈ હોય તો એમને ખૂબ આપવું, ભગવાન તમને ખૂબ આપશે. જય માતાજી મિત્રો.
આ મારો બનાસકોઠો આ.